એ કોણ હો તમે? એ કોણ હો? અલે કોણ હો તમે?
હા બોલો. એટલે બુડો તમને ખબર તો હોય, એક તો મને હે ને રાતે પાણી વાળું નહીં ગમતું, તો તમે શું લેવા પાણી આલો મને? મને બીક લાગવાનું હાટું નહીં, પણ આના દાડે તમારે દાડે લાઇટ હોય ને તો તમારે દાડે લાઇટ પાણી આલવાનું અને રાતનું પાણી હવે મને નહીં આલવાનું. હોવે. એક તો બુડો તમે શું અત્યારે રાતે રાતે પાણી આલો, એક તો મને એક તો આવી ઠંડી ચેવી પડે જોજો. હમ સારું હેડો, હું આવું હાલ જ. અને જેમ કે મારી જોડે પાવડો નહીં, પેલા બ્રિજેશના ઘરે જઈને પાવડો લઈને આવું ઈકન જઈને. એ હા હા, એક તો ખબર નહીં પડતી એમને રાતે પાણીમાં નહીં વારું હતું તો રાતે જ આલે મને ચઈ નહીં રે, મને રાતે પાણી આલે ને હવે તો બંધ જ બંધ કરી નાખું એમના બોરનું પાણી લેવાનું લેવું જ નહીં. અમે લઈએ તો અણી રે તમને અમને રાતે પાણી આલે ને. એટલે આ ચમ પડ્યો લે, બેભાન થઈ જશે શું? જોવા દેજો મને. દારૂ તો નહીં પીધો ને? ના લે, દારૂ નહીં નહીં કંદાવતી. મને લાગે જતો રહ્યો છે. ધબકારા ચેક કરવા દેજે. ના લે, ધબકારા તો ચાલુ લે. સમીર, એ સમીર, એ સમીર, લે આ તો ઉભો જ નહીં થતો. મને લાગે હે પેલા બ્રિજેશ એમને બોલાવા દે બધાને, પછી વાનો કોક કરું, પછી વાનો ને દવાખાને લઈ જઈએ. શું થયું વાને લાગે એવું મને પાટું મેલું એકી પાટે ઊભો થઈ જવાનો. બાપડો મરી જાય, જવા દે ને. પેલા સમીરના બચારાને શું થઈ ગયું શીખરા, એ તો બોલતો નહીં, કોઈ કરતો નહીં, વળી ઊભો નહીં થતો, હરામ જોઈ રહ્યો. આ બ્રિજેશના કાકા મને જવા દેજે. બ્રિજેશ, એ બ્રિજેશ, લે શું કરે?
હા, એટલે ઉભો રે, લે જારે તોડ નાખે. શું બોલે?
લે ભાઈ જલ્દી બહાર આય ને તું.
હા બોલ.
તું યાદમાં આંગત હેજે જલ્દી કાકા.
હું લે તાના
તું ઉઠલે યાર, તને કહું બધું હેજે તું.
ચમ આટલો હફી પણ ધીમે તો હેડ.
લે તું યાર ને બધા યાર ગજબ થઈ જા નકા.
અલે હું ગજબ થયો?
તું યાર તો ખાલી.
હે ઉઠલે જાનું.
ઓવા
એ પેલું કોણ ઊંઘ્યું લે?
લે ઈ તો તને તને કહું, તું ખાલી તું આયકણ આવજે જો ખાલી.
શું હા? અલે આ તો સમીર લે આપણો.
તો જો શું થયું યાર, આપણે કોઈ નહીં થતો કોઈ નહીં.
એ અલે આ તો જાગતો નહીં લે, હું થયું? જતો રહ્યો શું રહ્યો?
શી ખબર હે જો યાર, મેં તો ધબકારા ચેક કર્યા, ધબકારા ચાલુ લે.
લે ધબકારા ચાલુ હો ને.
હું આવ્યો તો મમ્મી મારા પોણી વાળી બરાબર બરોબર, અને પાવડો નતો તો હું પાવડો તાર ઘરે લેવા આવતો હતો, તે વાહીનો ભરે ને તે આ તો મેં પડ્યો તો.
હા તે ઓવા તેવાનું શું કરવું હો? બોલાવતા હેડો કુનાલ લેવું હોય તો.
હજુ હવે એમ કરીએ બધાને ભેગા કરીએ અને પછી વાનું કોક કરીએ
ઓવા જોવું તો પડશે ને હવે શું થયું હું નહીં થયું એનું.
તાણ. અને આપણને જો ખબર કે આના કોઈએ માર્યો શું થયું તાણ.
હા ગમે તે હોય આમાં તો હવે.
અરે આડો એમ કર પેલા કૃણાલ ના બોલાય ના એમ.
હારું હેડ અર્જુન,
હા રે જો તું બડા
પેલાને બોલાવતા આઈએ આપણે કુનાલ ને.
બોલે આપડે હું તો યાર ગભરાઈ ગયો યાર, હળી ચડી ગયો મને તો યાર
અલે પણ મને થયું હું એ જ નહીં ખબર પડતી.
તો ખબર જ નહીં લ્યા. અને માર તો પેલા એમના ફોન આયા કરે, મને કે તું પાવડો લઈને આયા કે બધા કે પોણી વાળાનો તારા
આ તો ના પાડ નાખજે એના કે મારા આજ નહીં આવવાનું મેળ આવે હવે.
બે એ એક તો નાટક કરે ખરા તાકડે, એમને ખબર હે દાડાની લાઈટ વાળી તોણે મને નહીં આવતા, અને હાથે કરીને મને રાતે જ પેલા પોણી આ લઈ રે.
હોવે
બોલ
લે એટલે ફટોફટ હેડ.
એ
એ
હા, અલ્યા બધા હું તો આપણા ગામમાં ભજન અહીંયા જતો હતો.
ચોકન જઈ લે તું. લ્યો લે હું આને તો ભજન નહીં પડી, તને શું કેવું મારા હવે?
ચમ પણ
એ તો તા ભજન નું પડતું મેલે તો હોટલે હેડ હવે ફટોફટ.
ચમ કોઈ મીટિંગ બીટિંગ હે?
એટલે મીટિંગ નહીં.
લે તને શું કેવું મારા હવે? તું ઈકણ હેડજે ફટાફટ અમારી હંગાત યાર, તને બધું
હા હેડ.
પણ કોમ હોય એ તો કહો મને.
ઈકણ તું યાર ને ખાલી ફટાફટ હેડજે, નકર ને ગજબ થઈ જાય આપણે તણે નહીં જઈએ ને તો ઈકણ આજ
હા આ તો જબ્બર ગજબ થઈ ગયો હે કણ.
તો.
પણ યાર મને ખબર નહીં પડતી તમે હું કહો.
એટલે આ તું ઈકણ હેડ ને આજ તને બધું હું કહું, તને ઈકણ જઈને કહીશ કહાની શું થયું આજ.
તો હેડ ના કણ ખબર પડશે હાલ જ.
પણ હોય કે કી
ના તું ઈકણ હેડ
સારું,
ફટાફટ હેડ,
પણ થયું હોય તો તમે ચોરના કહેતા નહીં.
તું જો આ શું થયું જો.
અલા એ આ તો સમીરે
હા તાર સમીરનું તને આપણે આવી હોય.
તો સમીર જ છે ને તે.
પણ થયું હોય ને એમ તો કે
એટલે તું પણ તું જોતો ખરા એને શું થયું. હા
ધબકારા તો ચાલુ હોવાના.
હે હું તો આવ્યો અને કાકા તો આમ પડી રહેલો તું જોઈને તો.
તે હવે હું શું કહું, આનો એક રસ્તો હે.
હા
હું એને ચોકથી પોણી બાટલો લેતો આવું.
એવું
હા, હું બતાવું ફટાફટ
જા ભરતો આય ચોકથી જા. ઓ ભરતો આય.
હા જા જલ્દી આવજે.
એટલે અર્જુન કોઈ થઈ તો નહીં ગયું લેવાના?
સી ખબર લે મને તો કઈ ખબર જ નહીં બુડા. હજુ માર તો ધબકારા મારા વધી જાય એના ના વધારે કોઈ નહીં.
ઓના તો હવે હુઈ રહ્યો એટલે હવે આપણે જ વધવાના. હા હવે
એ વાત તો સાચી હે હો.
વાહ તો હવે અડધી રાત થઈ, હવે ચો દવાખાને ગોતવા જવા.
પોણી લાવે લે હું.
શોર્ટ શોર્ટ થોડું મોઢા ઉપર.
અલે
એ જાગી ગયો જાગી ગયો લે જાગી ગયો.
જાગી જો જાગી જો જાગી જો હો.
અલે માં ફોન તો જો,
લે ઉઠી લે.
લે
ફોન
અલ્યા તું પેલા ફોન
તાર ફોન ને જવા
તો જો ફોન.
ની મેલ, તને હું થયું ઈ તો કે
દે.
બે બે લે બે લે લે પાણી હાલ પેલા પાણી હાલ.
પોણી પી લે.
હેલે સમીર, તું વાયકણ શું કરતો તો બેઠો બેઠો?
ઓ એટલે કોઈ નહીં, એટલે હું તો આટલે બેઠો બેઠો ફોન જોતો હતો તે શીખે કોક આવ્યું ભૂત જેવું.
હા,
ભૂત જ હતું, નક્કી ભૂત જ હતું.
એવું નક્કી?
ઓ નક્કી ભૂત જ હતું.
એવું
અલે અત્યારમાં ભૂત ના હોય એટલે તું એ હું સપના જોયું ખું?
બુડા અલ્યા અલ્યા આવડી ને આવડી વાખો હતી, મોટું દઈને ભૂડું હતું. બુડા મને બીવડાવે બહુ.
ના હોય. અને ચેવું હતું એ રહ્યું આમ?
હા, મોટું દઈને હતું ને આમ સ્વેટર જેવું પહેરેલું હતું.
હા, એવું
હોવ,
હમ
નક્કી?
હા નક્કી.
અને પછી શું થયું તું તને?
પછી તો ખબર નહીં બુડા, મને કોઈ યાદ નહીં. એક તો માથું દુખાય જબ્બર મન તો.
કઈ હવે
હું કહું હવે હાલો આપણે ચારે ચાર જણા ના એ ભૂતને નક્કી કરીએ, બરોબર ને?
હા,
કરવું તો પડશે જ ને હવે, નક્કી આ થઈ ગયું પછી હવે જોવું પડે.
હોવા, નકાને ના કરવું હોય ને તો મારી અંગત ચારે ચાર જણા પાણી પાય એટલે ચમ કે મને લાગે બીક, બરોબર? અને પાણી વારવાનું, પાણી વાર્યા વગર ચાલશે જ નહીં નકર.
હા અલ્યા એટલે તું જતો રહ્યા નહીં એમાં શું હ?
ના તો તમે ચાર આવો ને ભૂત ભૂતનું નિવારણ કરવા હેડો કે શું હોય રહ્યું ભૂત હે કે બીજું કોઈ?
હા તો હેડો ને તે,
હા,
મારે તો બુડા બાર હજાર નો ફોન જ્યો યાર.
હા તો હેડો ને તે.
એટલે ફોન તો હું બીજો નવો લાવી દેવાનો કમાઈને બુડા.
અલ્યા ફોન ના મેલ ના હવે.
અર્જુન,
હારું હેડો તાણ.
હા,
હું શું કહું, હું તો નહીં આવવાનો.
ચમ?
મને તો બીક લાગે ભૂતથી.
એટલે હવે આવડ મોટો સમીર પહાડ જેવો હોય ને આપણી હંગાત તો હવે બીવાની જરૂર હેડ તું.
અલ્યા
ના હો ભાઈ, મને બીક લાગે હે.
ભાઈ સમીર જ બે ફોન થઈ ગયો તો.
હા તો હું નહીં હેડ, તમે બીવાની જરૂર નહીં તો મારી હંગાત હેડો બધા ફટાફટ હેડો.
લે હેડો. અલે અર્જુન, અલે આપડે ભૂતનું કોક કરવું જ પડશે હો, નકર આ તો રોજ રોજ બીવડાય ને આપડે.
હા,
આ તો હારું સમીરને કોઈ થયું નહીં,
ઓહો વાત સાચી હો.
વિદેશ
નકર બીજાને તો અટક બટક લાવી દે તો શું કરવાનું?
આપણે તો આનું કોક કરવું જ પડશે, નકર પછી ને આપણે દરરોજ બીવડાવશે.
હોવે.
ઓલે યા હું કહું સમીર એ નહીં, અને
હા
હા,
આ તું કેમ મને આ કપડામાં
લાવ્યો.
અલે આયુ લે, અલે આયુ.
લે લે મને બીક લાગે લે આપો જાણ વાહીન તું. લે જીદા તું ઉભો થાજે, ઉભો થાજે પેલા ઉભો થા.
ઉભો કરી લે.
એ ઉભો રે, ઉભો રે, લે આ લાવજી.
હવે કોઈ મતલબ નહીં.
હવે કોઈ બીવડાનો મતલબ નહીં હો, અમને ખબર પડી ગઈ જઈદા તું.
અર્જુન માસ્ક તો બાકી એક નંબર લાવ્યો હો બાકી.
આ હા લે મૂર્ખા, એક નંબર નહીં,
અલે હું
લાય, આ તો મારું હો, લાય.
આ આખા ગોમની પથારી ફેરવી નાખી મને આમ જોતો નહીં તું.
એ તો મેં જોયું.
આ માસ્ક લાય તું પેલા,
અલે આ તો મારું હ. શું હ?
એ એ વાપરો લે.
માસ્ક લાય તું.
અને તે આ આ બધું શું નાટક કરી તું?
આઈ ગયું.
તમે વાપરવું હોવાનું વાપરો તાન.
હા
હું હવારે ગયો તો ખેતરમાં પાવડો લેવા, તે કણ લેબડે એક ભાઈ આવી રીતના લબડાયું રાખ્યું હતું.
હા હા
તે આવી રીતના લબડાયું હતું ને તે મી આમ બીવાઈ ગયો ઘડીક વાર. તે મેં આમ ઘડીક આમ જોયું કે આ તો કોઈ મજા આવી, આ તો કોઈ કોકને બીવડાવ્યો.
હા
તે વાના પહેલાં મેં વાના ભાઈને ચાલ્યો રાતે હમણાં.
હા
તે આ ભાઈ વાનો બીવાનો તે મને બહુ મજા આવી. તે પછી પહેલાં તો હું આ વાને લેવાનો તો ભૂરિયા પણ આરે વચ્ચે આવી ગયો એટલે પછી વાને મેં બીવડાયો.
હા.
પછી વાને આરે હુઈ ગયો ને વાને જગાડે પણ આરે જાગે જ નહીં. એટલે પછી હું બીવાઈને વાને ફોન લઈને નાહી ગયો.
એટલે મૂર્ખા, પણ આ તો સમીર તો ભાઈ જેમ કે મોટો હ, પણ ઓનો ભાઈ તો ન્યાન ચકડો હ. તારા એને બીવડીના બીવરાવતો હશે, હું એમ કહું તને.
લે તારો ફોન.
લે ફોન લાય તું પેલા. અને તને ખબર પડે હા, તારી મસ્તીમાં મસ્તીમાં અને હું બેફોન થઈ જતો, તને ખબર હે?
લે તારો ફોન આવી ગયો.
હા?
અને વાપર, તું તો મને બીવરાઈને ના આવી જો, અને આ તો બેભાન થઈને ચો પડે તો ઠીક છે. આ તો આપણે ગામડું હ, અંદર શેતરામ તે આવું કર્યું હોય અને કોઈ હોય નહીં તો આની શું હાલત થાય? બચારો મરી જ જાય કર નહીં કર.
પછી એમ નહીં, આ તો બુડા હું આગળ બીવાય તો આ તો સારું કર્યું બુડા, હું નકે તો ભગવાન પાસે જતો રહ્યો હું તાર.
હોવે સાચી વાત, હોવે સાચી વાત. આમ તો તારી અર્જુન. સારું હેડો, હવે એવું નહીં કરું.
અને વાપર, હવે તને કહી દઉં આજથી હું કે ને તારા આવું કોઈ માર્ક્સ બાર્ક્સ મળે ને તો આ નાટક નહીં કરવાના, બરોબર? જો તું તો નાટક કરીને આવી જાય, પણ નેનું છોકરું હોય ને નહીં ગભરાઈ જાય, બીવાઈ જાય તો એને તાવ બાવ આવી જાય તો તો મોદું થઈ જાય, વાપર.
હોવે સાચી વાત, વરાક બેસી જાય.
હોવે.
અને એમના હૃદય કમજોર હોય.
તો એટલે હા ને, જો આ તો સમીર તો જો કે કાઠો હતો તો એને કોઈ થયું નહીં.
હોવે
આ તો બાપડો બે પોણી ને એવું રેડ્યું ને એટલે ફોનમાં આવી ગયો. અને માર તો વાપર હળિયા મળ્યો તો પેલા બોર વાળો હે ને કે તને અત્યારે જ પાણી આવવાનું, એટલે મારા પાળો લેવા જવાનો હતો બ્રિજેશના ઘરે. તો જતો હતો ને તો એને વળંક મારે એક ઊંઘ્યો હતો. એટલે પછી મેં તો જોયું ને એટલે આ તો આમ ઊંઘ્યો હતો લોબો થઈને. એટલે પછી મને તો ખબર પડી કે મને કોક તો થયું જ છે.
સારું હેડો, હવે નહીં કરું.
હા રેડો.
હા હા
અને ઉભો રે, આ માસ લાય તું પેલા, માસ નહીં મળે. હેડ
હોવે હો, માસ્ક લાવજે. આ માસ્કમાં
સારું હેડો.
જા હેડ.
ને હવે મારે બધું નાખી દેવું, કચરા હરગાઈ નાખી.
કચરા નહીં હળગાઈ દેવાનું હોય ને.
કચરા ને હળગાઈ દેવાનું સીધું.
હા હા, જતો રે. અને હવે આજથી બીવરાતો નહીં હો.